નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. Gujarat માં ભારે પવન સાથે 4 દિવસ માવઠાની આગાહી. એરટેલને 5400 કરોડનો ફાયદો કરાવતા ચુકાદા માટે જસ્ટિસ વર્માને કરોડોની લાંચ અપાયાનો દાવો. ચીનના વિજ્ઞાનીઓની કમાલ, ડુક્કરની કિડની માણસમાં ટ્રાન્સપ્લાન્ટ કરી પ્રયોગ સફળ કે નિષ્ફળ? એક જ માસમાં કિલો લીંબુના ભાવ રૂપિયા 200 સુધી પહોંચ્યા. Gujarat માં વધતી ગરમી સાથે લીંબુના ભાવમાં 90%નો તોતિંગ વધારો. મોબાઈલ ચોરીના ગુનામાં સંડોવાયેલા શખ્સને પાસા હેઠળ જેલમાં ધકેલ્યો. તંત્રીલેખ. ડોનાલ્ડ ટ્રમ્પે વિદેશી ઉત્પાદિત વાહનો પર 25% ટેરિફની જાહેરાત કરી. Gujarat ના વાતાવરણમાં અચાનક પલટો, વડોદરામાં ગાઢ ધુમ્મસની ચાદર છવાઈ. જૂનાગઢમાં નાસતા ફરતા જુગારના આરોપીની અટકાયત કરાઈ. હાથાવાડા ગામમાં પંખીઓ માટે માનવતાનું શ્રેષ્ઠ ઉદાહરણ. સુરત દુષ્કર્મ કેસમાં આસારામની 6 મહિનાની જામીન અરજી પર સુનાવણી, ડબલ જજની બેંચનો ખંડિત ચુકાદો. વ્યાયામ શિક્ષકોનું વિરોધ પ્રદર્શન, ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં યોગ કસરત કરી પોતાની માંગણીઓ રજૂ કરી. કથાની કથની વાર્તાનું નામ છે મમ્મી મારી સુપર હીરો, અંકિતા સોની. જાણવા જેવી, વાંચવા જેવો લેખ. આભાર. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, દૈનિક janfariyadnews.